મહત્વના સમાચાર વિસાવદરમાં બે બૂથ પર આજે ફરી મતદાનની શરૂઆત છે અને નવા વાઘણિયામાં બૂથ નંબર એકસો અગિયારમાં મતદાન ચાલી રહ્યું છે માલીડા ગામના બૂથ નંબર છ્યાસીમાં પણ ફેર મતદાન અને આજે વહેલી સવારથી જ મતદાન મથકો પર મતદારો જોવા મળ્યા છે માલીડા ગામમાં કુલ છસો અઠ્યાવીસનું મતદાન અને આપે ચૂંટણી પંચમાં આ અંગે ફરિયાદ કરી હતી બંને ગામમાં બુથ કેપ્ચરિંગ અને બોગસ મતદાન અંગે ફરિયાદ કરવામાં આવી હતી જેને લઈ

લાઈન પણ વહેલી સવારમાં જોવા મળી રહી છે ચુસ્ત બંદોબસ્ત પણ અહીં દેવાયો છે આપ આ કેમ્પસમાં પણ જોઈ શકો છો હાલ આવી રહ્યા આ પોલીસનો સ્ટાફ હોય કે પછી વહીવટી વિભાગનો સ્ટાફ હોય તે પણ અહીં આપ સ્પષ્ટપણે જોઈ શકો છો અને હાલ વહેલી સવારમાં માલીડા અને નવા વાઘીયા ગામ ખાતે ફરી વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણી અંતર્ગત મતદાનની પ્રક્રિયા શરૂ થઈ ચૂકી છે